સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદીની અસર છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહી છે. તેવામાં રત્ન કલાકારોના હિતમાં સુરતની ત્રણ સંસ્થા શ્રમ અને રોજગાર મંત્રીને મળી રજૂઆત કરી હતી, જેમાં રત્ન કલાકારોને સરકાર તરફથી યોજનાનો લાભ મળે તેવી રજૂઆત મંત્રીને કરાઈ હતી. મંત્રી દ્વારા પણ તાત્કાલિક અભ્યાસ કરવા સૂચન કરાયું. હીરા ઉદ્યોગમાં મંદીનું ગ્રહણ જોવા મળી રહ્યું છે, જેમાં અનેક રત્ન કલાકારો અટવાઈ ગયા હતા. આર્થિક સંકળામણના કારણે છેલ્લા પાંચ મહિનામાં અનેક રત્ન કલાકારોએ આપઘાત પણ કરી લીધા હતા. ખાસ દિવાળીના એક મહિના પહેલાથી જ હીરા ઉદ્યોગની હાલત કફોડી બની હતી. જોકે છેલ્લા થોડા દિવસથી તેમાં થોડાક અંશે સુધારો જોવા મળ્યો તો હતો, પરંતુ રત્ન કલાકારોને પૂરતું કામ મળી રહેતું નથી હોવાને કારણે આર્થિક સંકળામણનો સામનો કરવો પડી રહ્યો છે. તેના નિરાકરણ માટે રાજ્ય સરકાર દ્વારા ભૂતકાળમાં જે રીતે રત્ન કલાકારો માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી તેવી જ જાહેરાત કરવામાં આવે તેવી માંગણી સાથેની રૂબરૂ મળીને રોજગાર રજૂઆત રાજ્યના શ્રમ અને મંત્રી બળવંતસિંહ રાજપૂતને ડાયમંડ વર્કર યુનિયન અને જેજીઈપીસી અને ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવી છે. હીરા ઉદ્યોગમાં વીસ લાખથી વધુ રત્ન કલાકારો પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા ઉપર નિર્ભર છે. તેમાં અનેક મુસીબતો આવી, જેમ કે કોરોના, રશિયા યુક્રેન યુદ્ધ, ઇઝરાયલનું યુદ્ધ, આ બધાના કારણે હીરા ઉદ્યોગની હાલતમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. તેમાં પણ દિવાળીથી ત્રણ મહિના સુધી રત્ન કલાકારોને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવામાં ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. આવા સમયે રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવા, રત્નદીપ યોજના, વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે તો રત્ન કલાકારોને ઘણો ફાયદો થાય તેમ છે. સાથે સાથે આર્થિક ભીંસને કારણે રત્ન કલાકારોમાં આપઘાતના બનાવમાં પણ વધારો થઈ રહ્યા છે. છેલ્લા પાંચ મહિનામાં આડત્રીસ જેટલા રત્ન કલાકારોએ આપઘાત કરી લીધા હતા. આવા રત્ન કલાકારના પરિવારને આર્થિક સહાય આપવા માટે પણ વિચારણા કરવામાં આવી જોઈએ. સમગ્ર મામલે મંત્રી દ્વારા પણ તાત્કાલિક રત્ન કલાકારોની માંગ પર અભ્યાસ કરવા સૂચન કરાયું છે. સુરતના રત્ન કલાકારો હીરાને ચમક આપી રહ્યા છે, ત્યારે હાલ રત્ન કલાકારો મૂંઝવણમાં છે. તેવામાં સુરતની મુખ્ય ત્રણ રત્ન કલાકારો માટેની શાખાઓ દ્વારા પ્રથમ વખત એકઠા થઈને શ્રમ અને રોજગાર મંત્રીને રજૂઆત કરી રત્ન કલાકારોને મદદ કરવા રજૂઆત કરી છે. Bureau report, Tanna Samachar, Surat.
છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગની અંદર ચાલી રહેલ ભયંકર મંદીના કારણે અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર બન્યા. તે બાબતે વારંવાર અમે ગુજરાત સરકારને રજૂઆત કરી હતી. ગઈકાલે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન શ્રી દિનેશભાઈ નાવડિયાના અધ્યક્ષસ્થાને અને Gems and Jewellery Export Promotional Council regional chairman Shri Vijaybhai બાંગુકિયાના સમર્થનથી ગઈકાલે અમે શ્રમ અને રોજગાર મંત્રી, ગુજરાત રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતને મળ્યા હતા. અમારા જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને લઈને અમે માંગણીઓ કરી હતી કે રત્ન કલાકારો પાસેથી લેવામાં આવતો વ્યવસાય વેરો, જે રત્ન કલાકારો ગુજરાતની અંદર પચીસ લાખ જેટલા રત્ન કલાકારો કામ કરે છે, બેરોજગારને આર્થિક પરિસ્થિતિથી સંકળાયેલા છે, એમના માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. છેલ્લા પાંચ જ મહિનાની અંદર આડત્રીસ રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે માત્ર સુરતની અંદર, તો એ પરિવારોને આર્થિક મદદ કરવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે. એ બાબતના મુદ્દાઓ લઈ આજે અમે ગઈકાલે અમે શ્રમ અને રોજગાર મંત્રીને મળ્યા હતા અને સુરતની અંદર આ પ્રથમ વખત ત્રણેય સંસ્થાઓએ રત્ન કલાકારો માટે રજૂઆત કરી છે સરકાર સમક્ષ. તો આના માટે કાંઈ ને કાંઈ નિર્ણય સરકાર લેશે, અમને અમે અમે અપેક્ષા છે અને અમને વિશ્વાસ છે કે આના માટે આવનારા દિવસોની અંદર ગુજરાત સરકાર રત્ન કલાકારોનું દરકાર લેશે.
અત્યારે જે રત્ન કલાકારોની જે પરિસ્થિતિ એ બારામાં મારે અત્યારે જે પહેલાં જે કલાકો અમારે ભરાવતા હતા એ અત્યારે કલાકો નથી. જે પહેલાં અગિયાર અગિયાર કલાક કામ કરાવતા હતા એ અત્યારે છ સાત કલાક કામ કરાવે છે. શનિ રવિ રજા આવે છે. એટલે અત્યારે રત્ન કલાકારોની હાલત બહુ જ ખરાબ છે. તો આપણે સરકાર પાસે એક માંગણી છે કે જે રત્ન કલાકારો માટે રાહત પેકેજ કંઈ જાહેર કરે અથવા આવાસ યોજના કોઈ પણ જાહેર કરે કે જે દર મહિને બસો રૂપિયા કારીગરોના કપાય છે તે પણ બંધ થાય. આવી ઘણી માંગણીઓ છે. અને જે રત્ન કલાકારોની પરિસ્થિતિ, આવક નથી અને પ્લસ જાવક વધી ગઈ છે. છોકરાઓને ભણાવવાનો ખર્ચો, મકાનના ભાડા, આવા બધા ઘણા ખર્ચાઓ લાગે છે. તે કારીગરોની હાલત અત્યારે બહુ જ ખરાબ છે.